મિત્રો, કોઈને કહેતા નહીં, ખાલી તમને કહું છું એક ઇધર સબ હિન્દી બોલ રહે તો હમ ભી હિન્દી બોલ રહે हैं, તુમ ભી હિન્દી બોલો. ચલો થમ્સ અપ સે હમ મુહૂર્ત કરતે हैं.
મુરત.
પછી અહીંયા જો નાના છોકરા માટે આવી ગાડીઓ હોતે ને હાલતી હોય છે. જો અહીંયા જેમ જેમ
જેમ જેમ છોકરાઓના પગ મોટા થાય, શૂ સાઈઝ પણ ઓટોમેટિકલી મોટી થાય.
અને આજ જો અમારી અહીંયા નાઇટ વાળા હોતે ને ભાઈઓ છે, આ નાઇટમાં કામ કરે ને એટલે દિવસે એને હુવા જેવી, પણ આજ કીધું હાલ હવે હુવાનું નથી, આજ રવિવાર છે ને એટલે આજ રજા હોય, સાંજે હુઈ લીશે કા, નકર તો અત્યારે પડ્યા હોય પથારી કરીને.
હા.
આપણે બધા રાતે હોય ને આ દિવસે હુવે કા, અને રાતે જાગે પાછા. તો જો આપણે રિક્ષામાં બેસી ગયા છીએ અને આ આપણો બીજો. હાલો મિત્રો, હું બીજો કેતો એક વાર એક વાર
નહીં, અત્યારે નહીં બોલે.
હાલો, હું આગળ છે ને ક્લિપ મૂકી દઈશ, જોઈ લેજો.
હાલો મિત્રો, હું વિજો. હાલો મિત્રો, હું વિજો. હું અહીંયા હાઈવે માથે હાલો જાઉં છું. મિત્રો, હું વિજો. હાલો, માઇક મારું શરૂ છે, જોવો. અહીંયા માંડવી ડૂમ.
રિક્ષા કરીને જો આવી ગયા છે સિટી બસનું જે સ્ટેશન હોય ને ત્યાં. હવે અહીંથી સિટી બસમાં બેસીને જઈશું VR mall. આ જો તમે અહીંયા પબ્લિક છે અને હોર્ન ને એવું વાગે છે, કદાચ અવાજ નહીં આવે. આ 136 આવી, જો આમાં આપણે જવાનું છે, 136 નંબર. કેમ થાય છે મિત્રો, મજા આવે? ગરમી થાય છે ને તમને તો ઓછી થાય છે, મારી સામું જુઓ અને આની સામું હતું જુઓ.
પલળી ગયા આખા ગરમીના હો.
હા જો કેટલી ગરમી થાય. અત્યારે સિટી બસમાં બેસી ગયા છે અને હવે હાલે ને પછી પવન આવશે. બીજી વાર નાહી લીધું પરસેવાથી કા,
એક વાર પાણી જ નાહ્યું ને એક વાર પરસેવાથી.
આ બસમાં બે નાહી લીધું પરસેવાથી.
હા.
ચાલો તો જો સિટી બસમાંથી અત્યારે લગભગ 12 વાગી ગયા છે ને 12 વાગે પૂગ્યા છીએ. અને આ બાજુ જો અહીંયા છે VR mall. તો હાલો હવે મોલની અંદર જવી અને પેલા તો પાણી ને એવું બધું પીવું પડશે કા?
હા, પાણી પીવું પડશે, ગરમીનું એક તો તડકો એટલો લાગે છે અને આમ જો.
હા, તડકો ને એવું બધું બહુ હતું ને, માંડ માંડ અહીંયા ભાઈ પૂજ્યા છે. એક તો આપણે જયારે સિટી બસમાં બેઠા ને તે 20-25 મિનિટ માની લો ને અડધી કલાક તો નહીં ને ઊભી રહીને એમાં ગરમી વધી ગઈ. હવે જો અહીંયા VR mall છે, તો હાલો અંદર જઈએ અને અંદર જઈને મળવી. તો VR મોલમાં આવી ગયા છીએ અને હવે છે ને અહીં બહાર તો તડકો છે એટલે જલ્દીથી અંદર વ્યા જવી કા.
હા, એ તડકો લાગે છે બહુ જ તે.
હા તો જો અહીંથી અંદર જવાનું છે, તો હાલો અંદર જવી. જો દરવાજા ઓટોમેટિક બંધ થાય, સેન્સર વાળા છે. હમણાં જોજો આ જશે ને એટલે ઓટોમેટિક ખુલશે.
હા.
જો અગાઉ ખબર પડી ગઈ કા.
જો. હા, હું જો પાઈ પોતતી ને કા ખુલી જઈશ.
આગળ જો અહીંયા બીજો. હા તો જો એવી રીતે ઓટોમેટિક.
હા, કઈક ઠંડી હવા આવી.
ઓહો એસી ચાલુ છે ને, હવે કંઈક મજા આવી ભાઈ.
હા,
અને ઉપર તો જો આ રીતે છે, વાદળ બનાવેલા છે, આર્ટિફિશિયલ વાદળ, રૂ ને એવું કા
કેટલો મસ્ત મોલ છે.
મસ્ત છે ને.
હા,
અને આ બાજુ જો સાઈડમાં બધી કપડાની ને એવી બધી દુકાનો છે. તો આપણે શું લેશું?
અને ઠંડો પવન એટલો મસ્ત આવે ને એમ થાય કાંઈ ના રહેવું એવું થાય છે.
આખા મોલમાં છે ને એસી લગભગ હશે, એટલે જો આપણે અંદર આવ્યા ને તરત જ ઠંડો પવન આવવા માંડ્યો છે. અને આમાં જો કેટલા માળ છે, 3-4 માળ છે. તો હમણાં ઉપર હોતે જઈશું અને જોઈશું કા.
જોઈશું.
ઓટોમેટિક સીડી એક આવી ગઈ છે અને ઊભા રહી ગયા છીએ. હવે ધીમે ધીમે આવી છીએ ઉપર. જવો હાલો આ બાજુ હાલો, 12 વાગી ગયા છે તો છે ને થોડોક નાસ્તો કરી લેવી બધા. અહીંયા જો અત્યારે અમે છે ને પૂરેપૂરા ઉપલા માળે ઠેઠ આવી ગયા છીએ. અને અહીંયા જો નાસ્તાનું કેવું મસ્ત વ્યૂ છે. અને આ બાજુ વ્યૂ લેતા લેતા નાસ્તો કરવો હોય તો એ કરવાનો કા કરશું ને નાસ્તો થોડોક.
હા, કરશું ને, પણ તમે લેવા જાવ ત્યારે થાય ને.
તો જો આ બાજુ જીવન એ સેલ્ફી ને એવું લેશે, એટલે મને લઈ લીજે સેલ્ફીમાં. હા જો અહીંથી સુરતનો કેવો મસ્ત વ્યૂ આવે. અને આ બાજુ બધા ટેબલ ને આપણે જ્યારે નીચે હતા ને ત્યારે આ વાદળા જોતા હતા, રૂના વાદળા, આર્ટિફિશિયલ વાદળા બનાવેલા છે જો. અને અત્યારે અમે ચોથા માળે છીએ, ચોથા માળેથી જો આવી રીતે કંઈક મોલ દેખાય છે. અને ચાલો હું તમને સરખી રીતે દેખાડું. તો અહીંથી કંઈ પણ લેવું હોય ને તો પહેલાં છે ને અહીંથી છે ને ટોકન લેવાનું, અને ટોકન લેવાના ના મોબાઈલ નંબર દેવાનો, મોબાઈલ નંબરનો ઓટીપી આવે ને પછી આ દે. તો આવું શું લેવા કરવાનું? ऐसा क्यों करते हैं? मतलब मोबाइल नंबर ये वो वगैरह।
मॉल का रूल है।
अच्छा, मॉल का रूल है तो मॉल में ऐसा ही होता है, ऐसा ना? तीन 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 बोला है, देखो अच्छे से देखो। <laughs> हमने 3 का टोकन लिया है और आपने 2 दिए। આ એક પ્લેટ લીધી હતી, આમાં 280 રૂપિયા ભાવ છે, પણ 5% જીએસટી છે, એટલે જો 294, મતલબ કે ઓલમોસ્ટ 300 રૂપિયાની આ પ્લેટ આપણને પડી છે. અને આમાંય તે હવે 10 મિનિટ વાટે રહેવાનું ભાઈ, ગરમા ગરમ પ્લેટ આવે ને પછી. કાં સાગરભાઈ?
હવ.
અને આમાંય પાછો આપણે ઓટીપી પાડવા ગયા હતા કાં?
અલા આવું નો મેળ આવે ભાઈ, આપણે આની કરતા તો દુકાને ગલ્લે વયું જવું સારું.
હા, ને આપણે પૈસા દેવીને તરત આવે ભાઈ ખાવાનું. ને અહીંયા તો પેલા પણ ટોકન લેવાનું, ઓટીપી પાડવાનું, કેટલી લપ છે. જો વડાપાવ અત્યારે બન્યા, લગભગ 20 મિનિટ પહેલા ઓર્ડર આપ્યો હતો કાં, અત્યારે ઠેઠ બની ગયા છે.
બહુ વાર લગાડે હો આ.
આ બહુ વાર લાગીને આ બાજુ જો આ બધા વાટે બેઠા છે.
ભૂખા મારી નાખ્યા ભાઈ,
હવે જો हाँ, ये वाली जो सोडा है ये है थम्स अप।
ભૂખા મારી નાખ્યા હો.
अगर थम्स अप किसी को चाहिए तो इधर से ले लेना, ठीक है? क्योंकि इधर सब हिंदी बोल रहे हैं तो हम भी हिंदी बोल रहे हैं, तुम भी हिंदी बोलो। चलो थम्स अप से ही हम मुहूर्त करते हैं, <laughs> स्टार्टिंग करते हैं।
મુહૂર્ત મુહૂર્ત ગુજરાતી આવી ગયું મુહૂર્ત.
હા, જો આમાં છે થમ્સઅપ, આ કઈ છે સ્પ્રાઇટ, તારા ગ્લાસમાં લેવાની છે. આને શું કહેવાય એ નથી ખબર, જે હોય પણ આ જો આવું કાંઈક આણ્યું છે, કેવું લાગે?
જોયામાં જ મને આમ બહુ મસ્ત લાગતું હતું આમ, અને અત્યારે ખાવું ને બધું કાચું હોય ને એવું લાગે છે.
એ કાચું હોય એવું લાગે છે. Cheese sandwich.
હા,
તો આને જો ચીઝ સેન્ડવિચ એવું કંઈક કહેવાય છે. આ જોઈ ગઈ ને આવી પ્લેટ, તો કે મારે આવી પ્લેટ ખાવી છે, તો એવી લઈ દીધી ને તો કે હવે નથી ભાવતું, હવે કે નથી ભાવતું.
ત્યારે જ બહુ ગમી ગઈ હતી.
જો હો સોડા બોડા. અને આ બાજુ જો સુરતનું વ્યૂ અને આ બાજુ મોલનું વ્યૂ.
અહીંયા જો કેટલી સીડીઓ હાલે છે, એક અહીંયા આ બાજુ ને આ બાજુ જોવો તો
જો અહીંયા આ એક અહીંથી પાછી નીચે આવે, એની ઉપર રહી પાછી ઉપર જાય, અને અહીંયા બે હાલે છે.
આ બાજુ હતી એન.
અને અહીંયા અહીંથી અત્યારે અમે નીચે આવ્યા કા.
હા, અને એની ઓલપા હોતો નીચે જાય છે.
હા, તો જો અત્યારે છે ને ઉપર અમે નાસ્તો કરતા હતા અને નાસ્તો કરીને હવે નીચે આવ્યા છીએ. અને હવે કપડાં ગોતવી, જો હરખું આવે તો ભાવમાં, કેમ કે નાસ્તાનો ભાવ જોઈને હવે કપડાનો ભાવ કેટલો હોય છે.
આ ગાડી જોવો તો મારે હાઈટ છે.
અહીંયા જો નાના છોકરા માટે આવી ગાડીઓ હોય ને હાલતી હોય છે, જો અહીંયા બુક થતું હોય. તો હવે કપડાવાળા વિસ્તારમાં આવી ગયા છે કા.
હા,
અને હા, તમને તો ખબર જ છે આપણી પાસે આઈફોન છે, એટલે હરીશ હોય એટલે આઈફોન તો દેખાડવો જ પડે. જો જોઈ લો. હાલો એની પાસે ને કપડાને એવું જોયું. મિત્રો કોઈને કહેતા નહીં, ખાલી તમને કહું છું, એક જોડીનો ભાવ આપણે મને પસંદ આવી ને તે પૂછાયું હતું, 7000ની જોડી થતી હતી. અને જો આપણે એ એટલા પૈસામાં બજારે લેવી ને તો લગભગ 4-5 જોડી આવી જાય હારી હારી હો તોય ના બજાર લેવી તોય હારી આવે, પણ અહીંયા 7000ની એક થતી હતી. હાલો ક્યાંક સસ્તું મળે જ જોઈએ. 3500નું છે ને શર્ટ છે ખાલી. જો વર્ચ્યુઅલ વર્લ્ડ છે અને આમાં આપણે ભાવ પૂછ્યો ને 150 રૂપિયા છે એકના. અને અહીંયા જો તમારી સામે ચાલુ છે. આને પૂછું છું આમાં જવું છે કે નહીં, પણ આ ના પડે છે આને જોઈને.
એમ જોઈને જ મને બીક લાગે છે.
આ બાજુ આવો હરખી રીતે દેખાય જો કે પૂરું થઈ ગયું. જો આને પૂછ્યું ને કે જવું છે કે નહીં, તો આને એ આ બધાને જોઈને જ એમ કહે છે કે આમાં નથી જવું. કેમ કે છે ને આમાં બધું રિયલ હોય ને એવું લાગે, ઓલું આપણે પહેરવીને જોઈને પહેર્યું ને એવું, એટલે રિયલ હોય ને એવું લાગે. જવું છે?
ના, બીક લાગે છે મને.
નથી જવું?
ના.
તો હાલો ભાઈ નથી જવું, હવે ક્યાંક બીજે જઈશું. અલ્પેશભાઈ જો આયુષ માટે આ શૂઝ લેવા છે, સ્ટાર્ટિંગ પ્રાઇસ છે 2500 રૂપિયા છે, 2500 રૂપિયા છે, તો લેતો આવું બોલ.
2500, 2500.
જો જેમ જેમ
જેમ જેમ છોકરાઓના પગ મોટા થાય, શૂ સાઈઝ પણ ઓટોમેટિકલી મોટી થાય.
હા તો આયુષ માટે લાવું કે નહીં? ફોન કરજે. અહીંયા જો તો,
એવડી મોટી ગિફ્ટ છે જો.
અહીંયા જો આ શૂઝ કેવડું મોટું છે, આમાં શૂઝની અંદર આપણે પથારી કરીને હું હોય ને તો એવડું શૂઝ છે કા, અંદર પથારી કરીને હું હોય ને તો હું હોય હોતન. અને હા, ખાસ તો છે ને અહીંયા અમે કપડાં લેવા આવ્યા હતા, પણ એકચ્યુઅલી કપડામાં જામ્યું નહીં, અથવા તો તમે એમ પણ કહી શકો છો કે મોંઘા પડ્યા.
मैं गरीब हूँ।
11:30 આવ્યા હતા અને હવે જો 2 વાગી ગયા છે. 2 વાગે બહાર નીકળ્યા પણ અંદરથી કાંઈ ખરીદી નથી કરી, ખાલી નાસ્તો કર્યો એવું થયું કા. અને અત્યારે માઇક વગરનું રેકોર્ડિંગ થાય છે તો થોડુંક નોઈસ ને એવું આવશે, તો એડજસ્ટ કરી લેજો. તો ચાલો હવે બજારે જઈએ કપડાની ખરીદી કરવા. મિત્રો જો પાછા આપણે સિટી બસમાં બેસી ગયા છીએ અને સિટી બસની એક સુવિધા હતી, એકવાર ટિકિટ લેવાની પછી આખો દી જેટલું રખડવું હોય ને એટલું બે જવાનું. કાં સાગર?
રાતના 10 વાગ્યા સુધી.
હા, રાતના 10 વાગ્યા સુધી એકવાર ટિકિટ લેવાની, પછી છે ને જેટલું આપણે આમાં રખડવું હોય એટલું, જ્યાં જવું હોય એટલે ફ્રીમાં, ખાલી એકવાર ટિકિટ લેવાની 30 રૂપિયાની. અત્યારે જો પાછા બે ગયા છે ને હવે સ્ટેશન જઈએ છે ને સ્ટેશનથી પછી એકાદી બજારે જઈશું. હા
હું ત્યાં ઝોલા ખાઉં છું અહીં બેઠી બેઠી.
હા, જો આને ઊંઘ આવે છે.
હવે ક્યાં જવાનું આપણે?
હવે કંઈક બજારે જવાનું છે, કેમ કે મોલમાંથી તો કપડાં લીધા નહીં, તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો ક્યારના બજારોમાં આટા મારવી છે કે કપડાં ગમે ને તો ગમે તો ભાવમાં નથી સરખું આવતું અને ઓમ સરખું આવે તો કપડાં નથી ગમતા. કાં હજે જો ખાલી મારી એક હાટું લઈને રહ્યા છે, આ બીજા બધાને બાકી છે, મારે એકને લેવાના છે.
હા, અને આપણે ઘરે નીકળ્યા છે કેટલા વાગ્યાના?
ઘરે નીકળ્યા છે 10 વાગે, સવારે 10:30 વાગે.
અને અત્યારે શું ટાઈમ છે?
અત્યારે 4:30 થઈ ગયા છે, હજે પાછા ઘરે નથી ગયા.
તો એ એકના જ કપડા લીધા એ.
કેમ કે VR મોલમાં આપણે જાજુ રખડ્યા. અત્યારે જો એવી તકમરિયા વાળી સોડા પીવી છે.
હવે તકમરિયા તો આમ જો,
આનું શું નામ છે એટલે? સિકંજી.
હવે તકમરિયા તો આપણે ઈ બાજુ મળે, અહીંયા જોવાય ન મળે તોય આમાં છે ખરા.
એ એવું છે. હા જો આ સિકંજી સોડા છે, તો આ પહેલી વાર આપણે તો આવી પીવી છે, એવું જોઈ કેવી લાગે. હારી હો, મજા આવે એવી છે. જો આજ સાંજે તો છે ને સુરતથી નીકળવાનું છે, એટલે અત્યારે આપણે ક્યાં છીએ જીવન?
ગાયત્રીમાં.
ગાયત્રીમાં રવિવારી ભરાય છે ત્યાં કા?
હા, ગાયત્રીમાં.
તો અત્યારે જો રવિવારી જેવું છે ને તો ત્યાં છે. અને આ જો આન પર ટાઈમ પાસ જ કરે છે નકરો. આજ 10 વાગે બસ છે, એટલે 10 વાગે પછી દેહમાં પાછા વ્યા જઈશું. બડે જાશું ને હવે કે જે રોકાવું છે તમારે? વયું જવું છે? માસી તમારે આવવું છે? તો હવે છે ને પછી આવીશું પાછા ક્યારેક કા. અત્યારે તો 3-4 દી રોકાણા અને હવે બસની વાટે છે, બસ આવે ને એટલે હવે બસમાં બેસીને આપણા દેહમાં. તો ચાલો હવે ફાઇનલી આપણે બસમાં બેસી ગયા છીએ અને બસ વતન હાલતી થઈ ગઈ છે કા.
હા,
તો આજનો આ વ્લોગમાં બસ આટલું જ. અને અત્યારે જો આ વખતે તો 2 સોફા લીધા છે, આ અત્યારે એક સોફામાં હતા, કેમ કે અમે 3 જણા હતા અને આ વખતે 4 છે, તો 2 સોફા બુક કરી લીધા.
અને બે પાછા ઉપરના અને ડબલના.
હા, કેમ કે નીચે તો જગ્યા હતી ને એટલે ઉપરના જ લેવા પડ્યા એમ એવું હતું.
હા, ઉપરના જ બુક કરવા પડ્યા.
હા, તો ચાલો હવે વધારે આપણે વ્લોગને લાંબો નથી કરવો, તો આજના વ્લોગમાં આટલું જ હવે. અને હા જો આ છે અમારો સોફો અને આ બાજુ અહીંયા બાજુમાં જ છે મારો બાનીનો સોફો, એટલે કે આજુબાજુમાં જ છે બે સોફા. તો ચાલો હવે આજના બ્લોગમાં આટલું જ. આપણે બ્લોગને વધારે લાંબો નથી કરવો. જો તમને બ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને આવી જ રીતે નવા નવા બ્લોગ જોવા માટે
ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો અમે તમને મળશું ફરીથી એક નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.